કા?
રજવાડી ઢોકળી બનાવી નાખ ને એમાં હું.
જોયું ને? હું તો જે કઈ વિચારું ને એ પેલા ધારા પોપટ કરી નાખે. તેથી પ્રેન્ક કરવા ગઈ હતી તેથી મારો પોપટ થઈ ગયો, આજે પોપટ થઈ ગયો. કે આપણે થાળી બનાવીને તૈયાર કરીએ અને ખાવાવાળા ખુશ થાય ને એટલે સમજી લેવાનું કે આપણી મહેનત સફળ થઈ, નહીં? હેલો ફ્રેન્ડ, તો રવિવારીની ખરીદી આવી ગઈ છે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે અને ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે અને અડધા કામ પડ્યા છે. આજે છે રવિવાર, એટલે કોઈ ઉતાવળ હોય નહીં, નિરાતે નિરાતે બધા ઘરના કામ થાય. અને સાહેબ પણ નીકળી ગયા છે અત્યારમાં ગામડે ચા નાસ્તો કરીને, એટલે બપોરે 1-1:30 વાગે તો એ આવી જાય. થોડુંક કામ હતું ગામડાનું એટલે એ ગયા છે ગામડે. અને મારે હજી આ ચા નાસ્તાના વાસણ ઉટકવાના પડ્યા છે અને પોતા કરવાના છે. અને અત્યારે મારે આ બેડશીટે બદલાવાની છે. 8-9 દિવસ થઈ ગયા ચેન્જ નથી કરી, તો આજ તો બદલાવી જ નાખું, એટલે કાલ ધોવાઈ જાય. બાકીના બીજા કપડાં ધોવાઈ ગયા છે. અને ધારાબેન અહીંયા થાય છે તૈયાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો, ઓહો હો હો હો, કોઈ તૈયાર થવાનો શોખ છે, વાત જવા દો. અત્યારમાં જો લિપ બામ લગાડે, આ લિપસ્ટિક નથી હો, લિપ બામ છે. અને હાથે માથું ઓળાવી લીધું. રેડી ને? થઈ ગયા ને તૈયાર? તો હવે તો મારે જરૂર ન હોય ને કે મમ્મા તૈયાર કરી દે. કા ચોટલી કોણ વાર દે? કે આજ તો છૂટા વાળ રાખવાના છે?
આજે છૂટા વાળા.
ઓહો, આજ તો રવિવાર છે કા?
હા.
તો હાલો, ધારાબેન હવે થોડીક વાર રમશે, પછી ગીતા માસીને ઘરે જાહે અને હું મારા બાકીના બીજા કામ કરી લઉં. તો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ ઘરના બાકીના કામ કરીને, તો આવી જ રીતના જોડાયેલા રહેજો.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો ને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને અમારા ઈ ધારાબેન તૈયાર થઈ ગયા છે અડધો કિલો લિપ બામ લગાડીને કે હે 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 કરતી. થોડીક વારમાં તો એ ક્યાં જાય ને લિપ બામ એ ખબર નહીં રહી. ને દાળ ચોખાઈ જો પલાળી દીધા છે અને હું પણ છે ને માથું ઓરાવીને તૈયાર થઈ ગઈ છું કે સવારમાં જો માથું ઓરાવાઈ જાય ને તો ઓરાવાઈ જાય, નહીંતર રહી જાય. મેં વાળ ધોયા હતા. હમણાં મારા વાળે બહુ ઉતરે છે હો, શું ખબર કેમ, બે દી ને બે દી વાળ ધોવું એટલે કે કંઈ ખબર નહીં. કા હા,
મમ્મા, આજે કેનું શાક બનાવવું ખબર છે?
આજે કંઈ શાક જ નથી બનાવવું, ખાલી દાળ ભાત જ બનાવવા.
ના, નહીં નહીં, રજવાડી ઢોકળી બનાવી નાખ ને એમાં હું.
કા જોયું ને, સાહેબને પૂછો કે ધારાને પૂછો ગમે ત્યારે, એટલે આ એક જ શાક આવે મોઢામાં. રજવાલી ઢોકની બનાવી નાખ ને એમાં શું, મારે તો નથી બનાવી. 4-5 દિવસથી આ સાહેબે કહે છે રજવાડી ઢોકરીનું શાક ખાવું છે, તો હાલો ધારાએ કીધું છે અને સાહેબને ખાવાનું બહુ મન થયું છે. સાહેબ આજ ગામડે ગયા, એ આવે ને તો એના હાટું આપણે મોટી સરપ્રાઈઝ રાખીએ, કેમ કે સાહેબને એટલું ભાવે ને રજવાડી ઢોકરીનું શાક, એની વાત જવા દે, એટલું ફેવરેટ છે. તો આજ તો મસ્ત એવી રજવાડી ઢોકરી બનાવી નાખીએ.
મમ્મા, મમ્મા, તું એમ કહે છે કે આજે શાક કોનું બનાવ્યું?
કા તું પૂછજે ને તાર પપ્પા આવે તો એ તો હાલે ને આવવા દે તો એ નક્કી કરશું કે તું પૂછે કે હું પૂછું, બરાબર?
ના, નહીં, તું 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 તું
તો હાલો તારા એ કીધું છે ને તો આજે તો રજવાડી ઢોકરી બનાવી જ નાખીએ. અને કોને કોને રજવાડી ઢોકરી ભાવે છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો, અને શક્ય થાય ને તો તમારી એ રેસીપી શેર કરી કા આ વિડીયોમાં શેર કરી, નહીંતર અલગથી ડિટેલમાં તમારી એ રેસીપી શેર કરી. તો હાલો હવે રજવાડી ઢોકરીની તૈયારી કરી લઈએ.
મમ્મી, મમ્મી,
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો અને સાહેબ ગામડેથી વહેલા આવી ગયા. મને તો એમ હતું કે 1 વાગે આવશે અને હું પહોંચું નહીં પહેલાં તો ધારા પહોંચી ગઈ. જો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કહી દીધું ને, પેટમાં દુખતું હતું, હાવામાં ઘુડઘુડ થતું હતું. કા
આ રાતે કીધું હજી પપ્પા.
એ આખા ભીંડાનું બનાવ્યું, બાફેલા બટેટાનું શાક બનાવ્યું.
ના ના ના, કોને વધારે ભાવે ઈ શાક?
મને હંધાય શાક ભાવે મને.
ઈ નહીં, ઈ અલગ જ શાક છે કઈ.
તો
હા તો જલ્દી કહી દે, નહીંતર તને હક નહીં થાય.
કહી દે તું.
હું એમ કહું કે તમારી ફેવરેટ રજવાડી ઢોકળી મળી.
હું એમ કે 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 કરતી મેં કીધું તમે કેટલા દિવસ ત્યાં કહો છો ને હમણાં કે રજવાડી ઢોકરી ખાવી, રજવાડી ઢોકરી. તો મેં કીધું સાહેબને સરપ્રાઈઝ આપી કે આમ જમવા બેસે ને તો થાળીમાં આમ પીરસું ને તો જોઈને રિએક્શન ખબર પડે કે આ હા, તો રજવાડી ઢોકરી બની. તા તો આ તમારી પરી પૂગી ગઈ જલ્દી ને પાપાની પરી. મને કે હું નહીં કહું તોય કહી દીધું. તારાની સામે કઈ વાત ન કરાય હો, કઈ સિક્રેટ રહેવા ન દે. કહી દીધું પાપા આ બનાવ્યું તૈયા ભરું માણા.
બોલો માણા હે.
સારું હાલો તો હવે થોડીક વાર.
કેમ વહેલો આવી ગયો ને? વહેલો આવી ગયો ને?
આવી ગયા હો વહેલા,
મેં તને 1:30 વાગ્યાનું કીધું તું, 12:30 થયા.
12:30 વહેલા આવી ગયા. તો સારું થયું ને મેં રસોઈ બનાવી લીધી. હું તો હજી નિરાયત રાખીને રસોઈ બનાવવાની હતી. મેં નિરાયતે બનાવું, આમ 1-1.5 વાગે આવશે.
મેં બાપુને કીધું મારે બેહવું નથી હો, મારે મેં કીધું ઘરવાર ખીજાય.
ભાગું કેવા જલસા કરી, જ્યાં જાય ત્યાં મારા નામનું બિલ ભાડે. હું તો કેવાય લાકડી લઈને બેઠી હોય.
તો જ જવાની, બાકી જવાનું નહીં.
આ બધા હસબન્ડ આવું જ કરતા છે બહાર જઈએ એટલે.
હા
તો અમે તો કોઈ દી એમ ન કહે કે ભાઈ આમ બેસો ને અમારે મોડું થાય, ઘરવાળો ખીજાય.
હા, ઘણી બાઈ કે મારા ઘરવાળો ખીજાયો એમ કે.
એ વાત હું ન માનું. તમે કેટલા સહમત છો સાહેબની વાતથી મને જરૂરથી કહેજો. કોઈ બૈરા એવું કે મારા ઘરવાળો ખીજાય, અત્યારના ઇતિહાસમાં હજી ક્યાંય એવું લખાણ. હારું હાલો, હાથ મોઢું ધોઉં, થોડોક પોરો ખાઈ લ્યો, પછી રજવાડી ઢોકરી ખાજો.
હાલો હાલ્યો.
હા લાવો અમારું ગિફ્ટ, ગિફ્ટ છે ને. સારું હાલો તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15નો ને અહીંયા ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. હજુ શું વાર છે હવે?
વાર હવે તમે બેહો ને એટલી વાર છે હવે. હાલો કીધું હોત તો હું હામી ટિફિન લઈને આવો. તમે જો મસ્ત મસ્ત રજવાડી ઢોકરી. વાહ, આ જોઈને જ મોઢામાં પાણી આવતું હોય છે ને.
હા હો.
અને આની છે ને ફૂલ રેસીપી હું તમારી હારે શેર કરી હોવાનું ચૂકતા નહીં, કેમ કે ડિટેલમાં હું રેસીપી આખી શેર કરું. મને પછી ખબર જ છે કે જો આ રજવાડી ઢોકરી તમને બતાવું ને એટલે કમેન્ટ આવવાના જ છે કે બેન આની રેસીપી આપજો. તમે કહો ને એ પહેલાં હું સમજી ગઈ કે આની રેસીપી તમારી હારે શેર કરવાની છે. તો બહુ મસ્ત બને અને ખાવામાં તો એટલી ટેસ્ટી થાય કે એની વાત પૂછોમાં. તો હાલો હવે સાહેબને છે ને પેટમાં ઉંદેડા દોડે છે અને એમાંય રજવાડી ઢોકરી સામે હોય એટલે તો આમ મોઢામાંથી લાર ટપકે કા જલ્દી બેસી જાઉં હું જમવા. તો હાલો થાળી સર્વ કરું. તો આજના મેનામાં છે રજવાડી ઢોકરી, દાળ ભાત, પાપડ, રોટલી અને ડીશ ભરીને કાચું સલાડ જે મારે ખાવાનું છે. આ છે બપોરનું મેનુ અને ઠંડી ઠંડી છાશ. હાલો હવે જમી લઈએ.
એમ નહીં, એમ ન બોલે. ઠંડી ઠંડી ચા.
તો થાળી પેલા તૈયાર કરી દઉં તમારી. હજી ગાયની રોટલી કાઢવાની બાકી છે, ગૌગ્રાસ. આવી ગઈ રોટલી, આમાં છે મસ્ત ગરમા ગરમ દાળ અને કોથમીર નાખવાની હજી બાકી હા, તને એટલે જ મોઢામાં પાણી આવતું લાગે.
મમ્મા, પેલા પેલા શાક જ ને.
બાપા કે હું વધુ, ગગી કે હું વધુ. ભગવાન, આ તો સારું છે કે બનાવતા આવડે, નહીતર શું કરવાનું?
ભગવાન,
હે,
હોટલમાં જ ખાત, બીજું શું હોય ને.
એ હોટલનું હોટલ જેવું હોય, ઘર જેવું થોડું થાય. હે,
હા,
હોટલ
કાલે ખબર છે ને હોટલમાં મોઢું વાંકાને ચૂકું થતું હતું.
કેવું
તો ન મજા આવી તો ન મજા આવી.
તો પછી ઈ જ ને, તો પછી ઘર ઈ ઘર ને હોટલ ઈ હોટલ. તો આ છે મસ્ત મસ્ત ગરમા ગરમ દાળ.
હોટલમાં નો મજા.
તો હાલો, થાળી થઈ ગઈ છે તૈયાર. આવી જાવ બધાય બપોરા કરવા, ને અમે બપોરા કરી લઈએ ને પછી મળીએ. હાલો સાહેબ, હું કઈ રજવાડી ઢોકરી
ખાઈ લો પછી જવાબ દો.
કેમ બની? જવાબ તો દો, મને ખબર તો પડે.
ખાવા મોડું થઈ જાય.
<laughs> મોડું ઈ ક્યાંય નહીં હોય જાય.
બેસ્ટ બને, બેસ્ટ કંજા બને એના કરતા સુપર.
હે, કણજા બને એવી કે મસ્ત બની ને?
હા.
ધારા કેવી લાગી બેન?
મસ્ત.
મસ્ત. મારા માનવ હોત તો મજા આવી જાત હો, માનવની ફેવરેટ છે.
તમે બધા પેલા
હા, તો હાલો, આપણી મહેનત સફળ કે આપણે થાળી બનાવીને તૈયાર કરીએ અને ખાવાવાળા ખુશ થાય ને એટલે સમજી લેવાનું કે આપણી મહેનત સફળ થઈ. નહીં બની ને મસ્ત. તો હાલો જમી લઈએ. હા બેન, શું કહેતી હતી તું?
સફર પૂરી જ થાય, કોઈ દી રહી નહીં સફર.
હે હે, તારા કંઈક બીજું કહેવા માગે ને બોલે કંઈક બીજું. હવે તમે સમજી જાજો, મારે આજ ચોખવટ નથી કરવી, હે ને?
મમ્મા,
તારે શું કીધું તમે મને કમેન્ટમાં કહેજો.
હા, ધારા હું કહેવા માંગતી હતી ને કમેન્ટમાં તમે કહેજો કે તમે સમજ્યા કે નહીં, નહીંતર હું તમને કહે કાલે.
મમ્મા, એ મેં હું કીધું તમને જ ખબર નથી.
મને ખબર છે. મિનિટનો વિડીયો કરો ધારા, આ હું?
હાલો ફ્રેન્ડ, રજવાડી ઢોકળીનું શાક ખાઈને અરમાન ખુશ થઈ ગયું, અંજુ પણ ખુશ છે.
હે, તમે ખુશ તો હું ખુશ જ હોય ને બાપા. બસ ભાઈબું ને બસ એને પોતે ના ફરિયાની હાલત જો, આજ પાછો પવન ઉતરી ગયો.
શુભ શુભ વિચારો ક્યાંથી આવે તમારા મગજમાં?
આજ મને એમ થયું કે નહીં લાઈને આજ કેદીના કહી છે ને તો મસ્ત એવી રજવાડી ઢોકળીનું શાક બનાવીને સરપ્રાઈઝ આપું, પણ સરપ્રાઈઝ તો રહ્યું નહીં, પેલા જ પોપટ કરી. હું તો જે કઈ વિચારું ને એ પેલા ધારા પોપટ કરી નાખે. તેથી પ્રેમ કરવા ગઈ હતી તેથી મારો પોપટ થઈ ગયો, આજે પોપટ થઈ ગયો. એટલે એના કરતા છે ને તમને કહી જ દેવાય, કઈ સરપ્રાઈઝ વરપ્રાઈઝ રખાય નહીં, તો પાકું થઈ ગયું. મારા છે ને બાઇકમાં ભમરો.
ભાગમાં ભમરો.
હાલો હાલો, કપડાં સુકાઈ ગયા, કપડાં ભેગા કરી લો. આજ કપડાં સુકાઈ ગયા, નહીતર તો રહી જાય. સાહેબ આજ તમે વયા ગયા ના વેલનું કામ રહી ગયું. આજ બપોર પછી પણ મને આ વેલનું કામ કરી દેજો. આમ જો બધી સુકાઈ ગઈ.
પાકું પાકું એ કરી દઈશ.
આ જોઈને મારો જીવ ભરે. આમ જોઉં પેલા, આ જોઉં જી,
એ કાઢી નાખી, કાઢી નાખી, કાઢી નાખીશ.
આ વેલ જોઈને મારો જીવ ભરે. હા કેવો હું કાઢી નાખે એટલે આજે કરવાનું છે. બપોર 1 કલાક નીંદર કરી લો. મેં રજવાડી ઢોકળી ખવડાવી ને તો વસૂલે મન કરતા આવડે.
તારું નામ શું છે? કાળી.
કહેવત છે ને કે લાલો લાભ વગરનો ન લોટ. મેં કીધું છે ને, આમે પતિદેવના દિલ લગી પૂગવાનો રસ્તો કયો છે ખબર છે? પેટ. એટલે પેટે પહોંચી ગયા ને એટલે દિલ લગી પૂગી જ ગયા. એટલે હવે છે ને રોજ જતા કામ થઈ જ જાય.
એ એટલે નથી બકરા હલાલ કરવા માટે ખવડાવે પીવડાવે.
મારે ક્યાં હલાય કરવા, મારે તો ખાલી તમારે એક બે કામ કરાવવા બસ, બીજું કઈ નહીં.
એ તો ન ખવડાવ્યું તો એ કરી દે.
આ છે ને દિલથી કામ થાય, એમ થાય કે હા આજ તો મારા ઘરવાળી એવી મસ્ત રજવાડી ઢોકરીનું શાક બનાવીને ખવડાવ્યું, એટલે આમ ખુશી ખુશી આમ હરખમાં કામ થાય, સમજી ગયા? આનો હરખ કે
ખીજમાં કામ થાય ને હરખમાં ને ખીજમાં જમીન આસમાનનો ફેરો, ખીજમાં ગાયગા થાય.
કઈ ન થાય. સારું હાલો, હવે સાહેબને થોડીક વાર આરામ કરવા દઈએ અને મારે જવું છે સન્ડે માર્કેટમાં આટો મારવા. તારા સાંભળી જાય તો કે મારે ગીતાબેનની છોકરીઓને બધી જવું છે. અમારા ગામમાં રવિવારે ભરાય એટલે આટો મારવા જવું. શિયાળાની પેલી શરૂઆત છે. જોઈએ, મારે આમે બનાવી છે ને ઓલી મોટી શું કહેવાય રજાઈ, એના માટે કંઈ જો ઇમ્પોર્ટેડ કપડું મળી જાય આપણા બજેટમાં તો લઈ આવીએ અને પછી બનાવી નાખીએ મસ્તીની રજાઈ.
રજા. હા,
કેમ કે એવી સાડી તો મારી પાસે કંઈ છે નહીં અને માનવની આ સાડીની રજાઈ લઈએ ન જાય. એમ જો, અને સાડીનો કેવો શોખ છે. સારું હાલો તો મળીએ. જો જો કરતી તૈયારી કરી લીધી છે અહીંયા હોવાની બાકી ફૂલ તૈયારી.
અહીંયા હું કે, અહીંયા હું કે
અહીંયા અહીંયા અહીંયા.
હાલો ફ્રેન્ડ, આ છે અમારી રવિવારી અમારા ગામની. જો અત્યારે ભીડ કેટલી છે, 4:30નો ટાઈમ થયો છે. બધી વસ્તુ નવી જૂની બધી વસ્તુ આ રવિવારીમાં મળે. જો હજી તો એક જ જગ્યા તમારી શેર કરી છે, રેલવે સ્ટેશનની સામે એટલી રવિવારી ભરાય ને અહીંયા ભરાય. આ બસ સ્ટેન્ડની સામે છે. જો હાલો, તો અમે ઘણી બધી ખરીદી કરી લીધી છે હવે રવિવારી માર્કેટમાંથી. આમ તો આપણી ભાષામાં કહીએ ને તો ગુજરી બજાર છે અમારા ગામની. શિયાળામાં ભરપૂર માલ આવે એનો. અત્યારે તો તમે એક મૂકો ને ભૂલી જાવ એવી વસ્તુ છે બધી. તો હાલો હવે નીકળીએ, ઘણી બધી ખરીદી કરી લીધી છે. તો હાલો મળ્યા.
છે કેવો હશે?
પણ હવે શું કરવું કે હાલ છે તો મસ્ત.
હરીફાઈ હરીફાઈ જો, એકદમ મસ્ત ઠંડુ કાપડ અને વ્હાઈટ કાપડ છે. ભાવ શું હોય ભગવાન જાણે. આ ભાઈ કેમ ગયા? એ આનું શું છે બેન? બસ જો કેવાય રવિવારી માર્કેટ હે, બહુ જ છે મસ્ત.
તે મસ્ત ઠંડુ છે, ઠંડુ.
300 રૂપિયા, 300 300. કેમ આમાં કાપડમાં? બોલો, એકદમ છે ને બરફ કરતા પણ ઠંડુ છે, પાણી અડતા હોય ને એવું લાગે, એવું ઠંડુ કાપડ છે. અને જો અત્યારે આને
એટલે વજનમાં અમને શું વધી જાય એમ.
આ જો
300 કાપડના.
કેટલું મોટું ફૂલ સાઈઝમાં છે. ગાદલાનું કવર થઈ જાય, રજાઈ કરવી હોય તો થઈ જાય, મસ્ત નવું જ કાપડ ને કાપડ એ ઇમ્પોર્ટેડ. તો કંઈ નહીં, હાલો આપણે ખરીદી કરી લીધી છે, તો હવે નીકળીએ ને ઘરે જઈને મળીએ. હાલો ફ્રેન્ડ, તો રવિવારીની ખરીદી આવી ગઈ છે. જાજી ખરીદી કરી લીધી આજ તો. બપોરની 3 વાગ્યાની ગઈ હતી, અત્યારે વાગ્યા છે 5:45. અને આ બધાય જો 70-70 રૂપિયાના ફૂલ સાઈઝના કટકા.
આમાંથી બનાવવાનું શું પ્લાન છે?
આમાંથી રજાઈ બનશે, કુશન કવર બનશે. જો એકથી એક ચડિયા તારું ફૂલ સાઈઝના છે બધા. કાપડમાં તો ઘટે જ નહીં. આ કાપડ તો જો, આ તો આખું ઓછાડ થઈ જાય બેડશીટનું 70 રૂપિયામાં. જો ગોતવા વાળું જોઈએ, બીજું કઈ નહીં. દેખાય હે? આવા 5 લીધા. જો આપણે જાય પછી ઘટે નહીં. આ કેવડી સાઈઝ છે? આ 70 રૂપિયા. આ મળે હે? અને આ તો એનાથી સસ્તું, આખા રૂમમાં થઈ જાય એવડું મસ્ત ગરમ આ ધાબળો છે. આમાંથી રજાઈ બનાવી માનવ હાટું, મારથી તો ખુલશે નહીં. આ 50 રૂપિયા. તારા લેતો આમ જો, આખા રૂમમાં થઈ જાય એવડું છે. જો છે ને ફૂલ સાઈઝ. હવે આની ઉપર કવર ચડાવી દો, અંદર રૂ પાથરીને, તો રજાઈ કેમ થાય આની? મસ્ત બને ને.
બેસ્ટ.
વ્હાઈટ કલરનું હતું ને આ કપડું એકદમ ઠંડુ, જાણે તમે પાણી અડ્યું હોય ને એવું. 350 રૂપિયા મને કીધા. મેં કીધું બેન નથી લેવું, રેવા દે, એટલું બધું મોંઘું. આ 50નું વ્હાઈટ કલરનું, આ આમેલું જ છે. તો કંઈક આટલી ખરીદી કરી આવી હું.
રવિવારીમાંથી તો આમાંથી તમને કયું વધારે ગમ્યું કાપડ ને કઈ ખરીદી તમને ગમી જરૂરથી કહેજો. ને ધારાની મસ્ત એવી એક જેકેટ લઈ આવી 150નું, હે ને? તો આટલી ખરીદી કરી, 3 વાગ્યાના ગયા તા, 6 વાગ્યા. તો આ હતી અમારી રવિવારીની ખરીદી.
આ 3થી 6 નો 6 છૂટીને આવ્યો નહીં?
3થી 6 નો જો હાલી હાલીને થાકી જાય. આ એટલે આજ તો ભીડ એટલી હતી ને એમ કે વાત જવા દો કે પગ મૂકવાની જગ્યા નહોતી, એવી ભીડ હતી. 20 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા આમ હરીફાઈ હાલતી હતી કે રિક્ષામાં માલ લોડ કરવાની જગ્યા નથી, એટલે ફાયદો ફાયદો ફાયદો. પછી આમ ઘડીક વાર રાહ જોઈ, મેં કીધું ફાયદો થાય થોડોક ફાયદા લાભ ઉપાડીએ. એટલે 50 50માં હારા કે નુકસાની કે શું કહેવાય, મસ્ત કાપડ બધાય મસ્ત છે.
એ સારા જ કહેવાય ને.
તો હાલો હવે મારે બનાવી છે મસ્ત મસાલાવાળી ચા, તો ચા પી લો ને આપણે આજ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખી દઈએ.
હમ
શું કહે છે તમને કેવો લાગ્યો આજનો વિડીયો?
હમ
જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. ને આમાંથી કયો ઓછાડ તમને વધારે ગમ્યું એ મને જરૂરથી કહેજો. હવે આમાંથી જ આપણે મશીનનું કામ કરવાનું છે. હાલો તો મળ્યા, આવજો.
જય ભોલેનાથ.